નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/9/2025, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. અને હા, આવનારા એક બે દિવસની અંદર આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર નવો સર્વેનો વીડિયો આવી જશે, એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જો ના કર્યું હોય તો. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 523 રૂપિયાથી ઊંચો ભાવ 554 રૂપિયા હતો. તુવેર 1050થી 1282, રાયડો 1150થી 1260 રૂપિયા. વટાણાની વાત કરીએ તો 1850થી 2450, કલંજી 3150થી 4050 રૂપિયા, એરંડો 1270થી 1304, કાળા તલ 3300થી 4298, મગ 1350થી 1706, પીળા ચણા 945થી 1109 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1115થી 2080. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 70થી 280, લસણ આજે 650થી 970, વાલ 400થી 1050 રૂપિયા, ધાણા 1225થી 1440, ધાણી 1350થી 1500, તલ 1500થી 1980, ઝીણી મગફળી 700થી 1030, જાડી મગફળી 940થી 1140, કપાસ આજે 1320થી 1571. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3200 રૂપિયાથી 3515 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 500થી 540, ચણા 980થી 1133, તુવેર આજે 1000થી 1305, મગ 1250થી 1785, ધાણા 1300થી 1478, સોયાબીન 800થી 870 રૂપિયા, તલ આજે 1300થી 2001, જાડી મગફળી 1150થી 1470, ઝીણી મગફળી 805થી 1050. જીરાની જો વાત કરીએ તો 3200 રૂપિયાથી 3400 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1251, ચણા 1000થી 1119, તુવેર આજે 870થી 1260, અજમો 1200થી 2600, ધાણા 570થી 1430, મગ 1400થી 1575, જાડી મગફળી 900થી 1035, ઝીણી મગફળી 700થી 935, કપાસ આજે 600થી 1951. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 3715 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 532થી 564, ડુંગળી 66થી 271, તુવેર 1051થી 1251, સોયાબીન 651થી 841, મગ 1101થી 1731, વાલ 371થી 931, ચણા 1000થી 1131, કલંજી 1501થી 4100, વટાણા 321થી 1551. લસણની વાત કરીએ તો 491થી 971. એ જ રીતે આગળ જો ગોંડલમાં સફેદ ચણાની વાત કરવામાં આવે તો 1121થી 1971, તલ 1001થી 2031, જાડી મગફળી 500થી 1121, ઝીણી મગફળી 891થી 1016, રાયડો 1161થી 1161, મરચાં 100 રૂપિયાથી 600, ધાણા 801થી 1526, ધાણી 1001થી 1521, કપાસ 951થી 1531. જીરાની જો વાત કરીએ આજે તો 2751 રૂપિયાથી 3611 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. આવનારા એક બે દિવસની અંદર તમને નવો સર્વેનો વીડિયો છે આપણા મેઇન ચેનલ ઉપર જોવા મળી જશે, એટલે જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે તમને અહીંયા જે બે વીડિયો દેખાય છે, કોઈ પણ ઉપર ક્લિક કરશો એટલે મેઇન ચેનલ ઉપર જ જવાના છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.